જય દેવી પૂજક સમાજ. હું રાજકોટથી ન્યૂ જનતા સંગઠનનો પ્રમુખ આર બી પરમાર. આજે આ બેન કાજલબેન અમારી પાસે આવ્યા છે થોડું એનું દુઃખ લઈને, છે આપણી સમાજના જ. હવે આપણે એનું નામ જાણીએ, એના ગામનું નામ જાણીએ, એના મમ્મી પપ્પાનું નામ જાણીએ અને એની શું તકલીફ છે આપણે જાણીએ. અમે આમને ઓળખતા નથી, પણ એમની મેટર લઈને આવ્યો.
બેન, તમારું નામ શું છે?
કાજલ.
અ, તમે ક્યાંથી આવ્યા અત્યારે?
જેતપર અને દ્વારકા.
અ, તમારું સાસરિયું ક્યાં ગામ?
હા, જેતપર ખીરસરા.
તમારું માવતર?
અમરેલી.
હા, અને શું થયું તમારી સાથે?
શું મેટર છે?
કોણ વ્યક્તિ હતો જે તમારી સાથે આ કૃત્ય કર્યું?
વિજય વાઘેલા, વિજય વાઘેલા છે જે ખીરસરાનો.
ક્યાંનો હતો? હા, તમારે શું થાય સગા સગા સંબંધીમાં?
એ પેલા મારો દેર હતો, તો પછી મારા પેટમાં એના પેટનું બાળક છે. અત્યારે એના મમ્મી પપ્પાને બધા એમ કહે છે કે મારા ઘરવાળાને એમ કે તને નથી રાખવી કે, એટલે મારા માવતરે એમ કે છે તારા પેટમાં બાળક છે એટલે મારા ઘરે મારા ઘરે નથી તને લાવવી.
હમ
તમારા ઘરવાળાનું શું થયું પહેલાં હતા? એ
મારા ઘરવાળા પેલા હતા તો એ હમણાં મરી ગયા ગળો.
ગુજરી ગયા છે, ગુજરી ગયા ને ટૂંકમાં, એટલે તમે આ દેર વટું વાર્યું.
હા હા હા, દેર વટું નથી એમણે માથે ત્રણ ચાર વર્ષથી મારી માના ઘરે રહેતી હતી.
હા,
પછી એના ફોન આવતા હતા, પછી અમે બે લફરું કર્યું, ત્રણ ચાર વર્ષ ત્રણ વર્ષથી હાલતું હતું.
હમ ઓકે,
પછી અત્યારે પેટમાં બાળક છે, અત્યારે એમ કહે છે કે નથી રાખવી.
માતાજી, હું અમિત ડાભી. અત્યારે આ બેન જે છે તે અમારી પાસે આવ્યા છે અહીંયા રાજકોટ, બરોબર છે, ન્યાય માટે આવેલા છે. તો જે કોઈ આ વિજય નામનો વ્યક્તિ છે તેમને રૂબરૂ મુલાકાત કરશું આપણે, બરોબર છે. રૂબરૂ મુલાકાત કરીને તેમની પાસે પણ જાણશું આપણે કે શું આ બેન સાચા છે કે પછી વિજય સાચો છે, આ બેન ખોટા છે કે પછી વિજય ખોટો છે, બરોબર છે.
જાણશું.
આનો નિર્ણય એ લોકોને આપણે ભેગા કરી અને પછી આનો નિર્ણય લેવું અને પછી આગળની જે કાંઈ કાર્યવાહી છે તે કદાચ આ બેન સાચા હશે તો આના ફેવરમાં અમે જે કંઈ છે તે કરશું અને કદાચ વિજયભાઈ સાચા હશે તો વિજયભાઈને પણ મદદ કરશું, બરોબર છે.
સોશિયલ મીડિયામાંથી અમે આરબી
બાકી ખોટા હશે તો આ બેનને પણ નહીં છોડવામાં આવે અને વિજયભાઈને પણ નહીં છોડવામાં આવે, બરોબર છે.
સોશિયલ મીડિયામાંથી નંબર લીધા છે, સોશિયલ મીડિયામાંથી.
હા, સોશિયલ મીડિયા કંઈ વાંધો નહીં. હાલો, જય માતાજી, જય રખા દાદા, જય ચારબાઈમાં, બરોબર છે.
આ બેનને અમે ઓળખતા નથી. સોશિયલ મીડિયામાં અમારા નંબર વાયરલ હોય તો સોશિયલ મીડિયા દ્વારા સંપર્ક કરવામાં આવેલો છે.
હા ભાઈ, એ વાત સાચી છે.